નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કષ્ટભંજન દાદાનો 2000 કિલોનો દ્રાક્ષનો દિવ્ય શણગાર. સારંગપુર હનુમાનજી મંદિરે એકાદશી નિમિત્તે 2000 કિલો દ્રાક્ષનો શણગાર કરી અન્નકૂટ ધરાવાયો. રાજકોટમાં 7000 શિક્ષકોએ શિક્ષણનો બહિષ્કાર કર્યો. જૂની પેન્શન સ્કીમ મંજૂર મહેકમ મુજબ કાયમી શિક્ષકોની ભરતીની માંગ. આજે 30,000 વિદ્યાર્થીઓનું ભણતર બગડ્યું. શક્કરિયા બટાકાની ખરીદી શરૂ. શિવરાત્રીને લઈ પાટણ શહેરના બજારમાં શક્કરિયા બટાકાની ખરીદી શરૂ. શક્કરિયાના 30થી 40 અને બટાકા 20થી 25 રૂપિયાનો ભાવ. બોર્ડની પરીક્ષાઓની તૈયારીઓ પૂર્ણ. પાટણમાં પરીક્ષા કેન્દ્રો ઉપર વ્યવસ્થા ગોઠવાઈ. વીજ પુરવઠો જાળવવા સૂચના. એસટી પરિવહન અને આરોગ્યની સુવિધાઓ ઊભી કરાઈ. શિવરાત્રીના મેળામાં 24 કલાક ચાલતું નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ગરવા ગિરનારની ગોદમાં આપા ગીગાનો ઓટલો. હજારો સ્વયંસેવકો ભક્તોને પીરસે છે શુદ્ધ ભોજન. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી મંદિરની ચાલતી પ્રણાલિકા મુજબ તારીખ 8/3/2024ના રોજ મહાશિવરાત્રિની આરતી રાત્રે 12 કલાકે થશે. તારીખ 9/3/2024થી દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ રહેશે, જેની જાહેર જનતાએ નોંધ લેવા વિનંતી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આવતીકાલે મહાશિવરાત્રિનો પર્વ દેશ દુનિયામાં ધૂમધામથી મનાવવામાં આવશે, જેને લઈને શિવ મંદિરોમાં તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. તમામ શિવાલયોને શણગારવામાં આવી રહ્યા છે, તો સાથે સાથે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ મહાશિવરાત્રિને લઈને જોવા મળી રહ્યો છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ મહાશિવરાત્રિને લઈને તૈયારીઓ કરવામાં આવી છે. અંબાજી મંદિરમાં પણ મહાશિવરાત્રિને લઈને શિવરાત્રિના દિવસે મંદિરમાં આરતી મધ્યરાત્રિએ 12 કલાકે કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ આ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવશે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે પવિત્ર એકાદશી નિમિત્તે હનુમાનજી દાદાને 2000 કિલો કાળી લીલી દ્રાક્ષનો દિવ્ય શણગાર કરાયો હતો, તેમજ અન્નકૂટ ધરાવાયો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના ગર્ભગૃહમાં દાદાની મૂર્તિની આસપાસ 2000 કિલો કાળી લીલી દ્રાક્ષનો શણગાર કરવામાં આવ્યો છે.
તેમજ દ્રાક્ષનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આજે પવિત્ર એકાદશીના દિવસે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાનજી દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. દાદાને 2000 કિલો કાળી લીલી દ્રાક્ષનો શણગાર કરી અન્નકૂટ ધરાવાયો છે. ભક્તોએ દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે તેમ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીએ માહિતી આપી હતી. પાટણમાં શિવરાત્રી પર્વને લઈને કંદમૂળો, શક્કરિયા અને બટાકા વેચનારા વેપારીઓ સવારથી ઢગલા કરીને બેસી ગયા હતા. શક્કરિયાનો ભાવ 1 કિલોના રૂપિયા 30થી 40 રૂપિયા છે અને બટાકાનો ભાવ રૂપિયા કિલો 20થી 25 રૂપિયાનો ભાવ હતો. પાટણની બજારમાં આજે સ્થાનિકો અને ગ્રામ્યજનો કંદમૂળની ખરીદી કરતા બજારોમાં જોવા મળ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ જણાવ્યું હતું કે શક્કરિયાનો હોલસેલમાં 20થી 25 રૂપિયા ભાવ છે, જ્યારે બટાકાનો 18થી 20 રૂપિયા ભાવ છે. ગુજરાત રાજ્ય શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા ઉપરાંત કાયમી શિક્ષકો સહિતના કર્મચારીઓની ભરતી સહિતના પડતર માંગણીઓ મુદ્દે ગ્રાન્ટેડ શાળાઓના શિક્ષકો સહિતના કર્મચારીઓ આજે એક દિવસ શિક્ષણનો બહિષ્કાર કર્યો હતો, જેમાં રાજકોટ જિલ્લાની 700થી વધુ શાળાઓના 7000થી વધુ શિક્ષકો શિક્ષણ કાર્યથી અળગા રહ્યા હતા, જેનાથી જિલ્લાના 30,000થી વધુ વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લામાં તારીખ 11 મેથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દ્વારા માર્ચ 2024ની ધોરણ 10 અને ધોરણ 12ની સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરાવી દેવામાં આવી છે. આ પરીક્ષામાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વહીવટી તંત્ર પણ સંપૂર્ણ રીતે કાર્યક્ષમ બન્યું છે. પરીક્ષા કેન્દ્રોમાં વીજ પુરવઠો બાધિત ન થાય તે માટે યુજીવીસીએલ દ્વારા આરોગ્ય તેમજ એસટી માટેની તમામ સગવડો પરિપૂર્ણ કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો જૂનાગઢના ભવનાથમાં છેલ્લા 3 દિવસથી મહાશિવરાત્રીનો મેળો જામ્યો છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે તેમજ સાધુ સંતો ધૂણી દખાવી રહ્યા છે. ત્યારે આ મેળામાં આવનાર કોઈ પણ ભક્ત ભૂખ્યો ન રહે તે માટે નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા કેટલાય વર્ષોથી અવિરત ચાલતા આપા ગીગા ઓટલાથી શિવરાત્રીમાં આવનાર એક પણ ભાવિક અજાણ નહીં હોય. આપા ગીગાના ઓટલે મેળામાં આવતા લાખો ભાવિકો ભાવથી ભોજન પ્રસાદી પીરસવામાં આવે છે. રાજ્યભરમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ હોવા છતાં પણ દિવસ દરમિયાન ગરમીનું વાતાવરણ રહે તો વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. છેલ્લા 24 કલાકમાં 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજકોટ સૌથી ઠંડુ શહેર રહ્યું છે, તો વડોદરા 32.2 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આવનાર દિવસોમાં તાપમાનનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે.
સોના અને ચાંદીના ભાવે આજે માર્કેટમાં એક નવો રેકોર્ડ હાઈ બનાવ્યો છે. 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનામાં આજે 556 રૂપિયાની તેજી સાથે ભાવ 65,049 રૂપિયા પર જોવા મળ્યો છે, જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 509 રૂપિયાના વધારા સાથે 59,584 રૂપિયાના સ્તરે છે. ચાંદીમાં 411 રૂપિયાના વધારા સાથે ભાવ 72,121 રૂપિયા પ્રતિ કિલો જોવા મળ્યો છે. ગુજરાતમાં સતત વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે અને સાંજે ઠંડી લાગે છે, જ્યારે બપોરે ગરમીનો અહેસાસ થાય છે. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી દિવસોમાં 35 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ભારે પવનને કારણે વાહન ચાલકોને મોટી હાલાકીનો સામનો કરવો પડશે, સાથે જ કાચા મકાનોને પણ ખતરો ઊભો થશે. એમાંય જો સાવ હલકા છાપરા હશે તો મકાન પર તો એ હવામાં પણ ઉડી શકે છે. આ અમે નથી કહી રહ્યા, દિશા તરફ ઇશારો કરી રહી છે હવામાન વિભાગની આગાહી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 12 માર્ચે અમદાવાદ આવશે. સાબરમતી આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવાના છે. પ્રધાનમંત્રીના આગમન પહેલા તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેવાયું છે. આશ્રમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વાડજથી આશ્રમ થઈ આરટીઓ સર્કલ જતો માર્ગ કાયમી ધોરણે બંધ થશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમ રાજ્યના છેવાડાના માનવીને અસરકારક જાહેર પરિવહનની સેવાઓ પૂરી પાડે છે, જે અંતર્ગત મંજૂર કરાયેલ બજેટ થકી આજે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા વડોદરા ડેપોની 101 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવી 101 બસોમાં સ્લીપર કોચ, ગુર્જરનગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. સોમનાથ મહાદેવ મંદિર આ શિવરાત્રી દરમિયાન દર્શન કરવા માટે અલગ દરવાજેથી એન્ટ્રી થશે, જેથી મંદિર પરિસરમાં ભીડ ઓછી થશે અને દર્શનાર્થીઓ શાંતિપૂર્વક માહોલમાં દર્શન કરી શકશે. જૂના એસટી બસ સ્ટેશન અને તેની બાજુમાં આવેલી ખુલ્લી જમીનને જોડીને એન્ટ્રી માટે સ્વગત કક્ષ બનાવાયો છે, ત્યારે હમીરજી ગોહિલ સર્કલથી કરાતી એન્ટ્રી બંધ કરી દેવામાં આવી છે. સોમનાથમાં કોરિડોર બનાવવાના ભાગરૂપે આ ફેરફાર કરવામાં આવ્યા છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.